એક કડાઈમાં આપણે 4 મોટી ચમચી તેલ એડ કરવાનું હોય, જીરું 1 ચમચી એડ કરી દેવાની, એક તમાલપત્ર, અડધી ચમચી હિંગ એડ કરવાની છે. ત્યારબાદ આપણે લસણ, મરચાં, આદુ અને ડુંગળીની પેસ્ટ એડ કરી દેવાની. આ બધું સારી રીતે મિક્સ કરી દેવાનું. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે એક ટમેટાની પ્યુરી લીધી છે તે એડ કરી દેવાની છે. પ્યુરી સારી રીતે મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે, અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી આ બધું સારી રીતે મિક્સ કરી દેવાનું. ત્યારબાદ આપણે પાલકની પ્યુરી લીધી છે તે એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે 100 ગ્રામ જેટલું પનીર લીધું છે તે એડ કરી દેવાનું. આ બધું સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. ત્યારબાદ ઢાંકણ ખોલી અને જોઈ લેવાનું છે. એકદમ સરળ ગુજરાતી.